સત્ય સનાતન ધર્મ કી જય. ઉમિયા માત કી જય.
વેદ નારાયણ ભગવાન
કી જય.
સત્ય સનાતન ધર્મ કી જય. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આવનાર કલકત્તા સમાજના દરેક નાના મોટા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, કલકત્તા મહિલા મંડળ વતી હું મહામંત્રી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. કહેવાય છે કે જ્યાં સત્સંગ હોય ત્યાં સદવિચાર હોય, સદકાર્ય હોય, સત્પ્રવૃત્તિ હોય, ત્યારે જ કહેવાય છે ને કે કલકત્તા મહિલા મંડળ હંમેશા નિત નવા કાર્યક્રમ થકી સમાજ વિકાસમાં મોખરે રહ્યું છે. સત્સંગનો અર્થ જ સજ્જનનો સંગ અને એનું ઉદાહરણ આજની આધ્યાત્મિક જ્ઞાન સભા છે.
આજની આપણી આ આધ્યાત્મિક જ્ઞાન સભાના મુખ્ય વક્તા, આપણા જ કુળદેવી ઉમિયામાના સંતાન, જ્ઞાનદર્શક, માર્ગદર્શક આચાર્ય સંત શ્રી વલ્લભકૃષ્ણજીના શ્રી ચરણોમાં મારા વંદન. શ્રી કચ્છ કડવા પાટીદાર મહિલા મંડળ કલકત્તાના આમંત્રણને માન આપી અમારા સાથે આ આધ્યાત્મિક જ્ઞાન સભામાં પોતાના શ્રીમુખથી સત્સંગરૂપી જ્ઞાન સરિતાના અમૃત રસ પાન કરાવવા અમોને ધન્ય કરાવી અમારી સમક્ષ પધાર્યા છે. એવા વંદનીય સંતશ્રીને હું મંચ પર પધારવા આમંત્રિત કરું છું. આપ મંચ પર પધારી આપનું આ વ્યાસપીઠનું સ્થાન ગ્રહણ કરશો જી. આમંત્રિત કરીશ શ્રી કચ્છ કડવા પાટીદાર મહિલા મંડળના પ્રમુખ શ્રી શ્રીમતી ઉર્મિલાબેન ચંદુલાલ સિંઘાણીને કે આપ અહીં મંચ પાસે પધારો. ત્યારબાદ શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ કલકત્તાના પ્રમુખ સ્વરૂપે આજ રમણીકભાઈ દેવજીભાઈ રૂડાણીને હું આમંત્રણ કરીશ કે આપ અમારી સમક્ષ પધારો. ત્યારબાદ શ્રી કલકત્તા સમાજના મહામંત્રી હું કિશોરભાઈને આમંત્રિત કરીશ કે અહીં મંચ પાસે પધારે. ત્યારબાદ આપણું થનગનટું યુવક મંડળ શ્રી નવચેતન પાટીદાર યુવક મંડળના પ્રમુખ શ્રી નિલેશભાઈને આમંત્રિત કરીશ કે અહીં મંચ પાસે પધારે. અને નવચેતન પાટીદાર યુવક મંડળના મહામંત્રીને પણ આમંત્રિત કરીશ, ચંદ્રેશભાઈ અહીં પધારે. ત્યારબાદ આપણા કલકત્તા સમાજના ચેરમેન શ્રી, હા, ચેરમેન શ્રી નથી આવ્યા તો વાઇસ ચેરમેન, હા, મનોહરભાઈ રૂડાણીને હું આમંત્રિત કરીશ કે અહીં પધારે.
હવે આપણે સર્વે મહાનુભાવોને કહીશું દીપ પ્રાગટ્ય કરી મંચને ખુલ્લો મૂકે. સંતશ્રી પણ આવીને એમના શુભ કમલ હસ્તે કરમ દીપ પ્રાગટ્ય કરાવે છે. શુભમ કરોતુ મે કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે. સર્વમંગલ્યમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથં. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. કુલદેવી શ્રી ઉમિયા માત કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. નારાયણ ઓમ જય લક્ષ્મી નારાયણ. સત્ય સ્વરૂપ સનાતન, સત્ય સ્વરૂપ સનાતન, સૃષ્ટિ સકલ કારણ ઓમ જય લક્ષ્મી નારાયણ. માત પિતા છો મારા, બાળક હું નાનો, પ્રભુ બાળક હું નાનો, અવિનય થાય કદાચિત, અવિનય થાય કદાચિત, અંતર નવ ધરશો. ઓમ જય લક્ષ્મી નારાયણ. કૃપા સિંધુ કરુણામય, કરુણા કરનારા, પ્રભુ કરુણા કરનારા. શરણ તમારે આવ્યો, શરણ તમારે આવ્યો, ભવ ભય હરનારા. ઓમ જય લક્ષ્મી નારાયણ. તનના તાપ નિવારો, ક્લેશ હરો મનના, પ્રભુ ક્લેશ હરો મનના. સુખ શાંતિ સૌ પામે, સુખ શાંતિ સૌ પામે. કરશું તો તે માટે હું શ્રી કલકત્તા મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી ઉર્મિલાબેનને કહીશ, શાલ ઓઢાડી સંતશ્રીનું બહુમાન કરશે. અને આપણા કલકત્તા સમાજના આજના પ્રમુખ શ્રી રમણીકભાઈને પણ નિવેદન કરીશ, તે પણ અહીં પધારે. નવચેતન પાટીદાર યુવક મંડળના પ્રમુખ શ્રી નિલેશભાઈને પણ નિવેદન કરીશ કે તે પણ મંચ પાસે પધારે. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. નિલેશભાઈ, આપ પણ આવી જાઓ ઉપર. નિલેશભાઈ. લક્ષ્મી નારાયણ ભગવાન કી જય.
ચિહ્ન આપ્યું છે. આપણા કલકત્તા સમાજના ત્રણેય પાંખો મળીને સપ્રેમ ભેટ આપે છે. કલકત્તા સમાજ, કલકત્તા મહિલા મંડળ અને નવચેતન પાટીદાર યુવક મંડળ વતીથી. પધારેલ ગોપાલ બાપાનું હું પરિચય આપીશ અને એમનું સન્માન કરશે આપણા મહિલા મંડળના ઉપપ્રમુખ શ્રીમતી વનિતાબેન મનહરભાઈ રૂડાણી. ગોપાલભાઈ રવજીભાઈ સેંગાણી, કચ્છમાં ગામ દરસડી, સંત શ્રી વલ્લભકૃષ્ણજીની સેવામાં સતત સંગાથે રહે છે. સંસ્કારધામ ધર્મ પ્રચાર સમિતિના સક્રિય સભ્ય છે. આપ સેંગાણી પરિવારના પ્રમુખ પણ છો. આપ પૂર્વમાં 50 વર્ષ દુબઈમાં વ્યવસાય કરી પછી સીધા સ્વામીજીની સેવામાં અને આ ધર્મ કાર્યમાં જોડાઈ ચૂક્યા છો. સંતશ્રી સાથે હજી પણ ભાઈઓ આવેલ છે, તો હું સર્વપ્રથમ નામ લઉં છું શ્રી વિઠ્ઠલભાઈ નાયાણી, કચ્છમાં ગામ વિથોણ, હાલે રાયપુર. એમનું સન્માન કરશે મહિલા મંડળના સહખજાનચી ગીતાબેન. ત્યારબાદ શ્રી રવજીભાઈ સેંગાણી, કચ્છમાં ગામ વિરાણી મોટી, હાલે રાયપુર. એમનું સન્માન કરશે મહિલા મંડળના સલાહકાર શ્રી પુષ્પાબેન નાકરાણી, સોરી, રવજીભાઈ નાકરાણી. ત્યારબાદ શ્રી જયંતિભાઈ કાંતિભાઈ ભીમાણી, કચ્છમાં ગામ દેવપર યક્ષ, હાલે રાયપુર. એમનું સન્માન કરશે મહિલા મંડળના સહમંત્રી શ્રી દિવ્યાબેન.
કેન્દ્રીય સમાજ જાગૃતિ, કેન્દ્રીય સમાજ જાગરણ સમિતિના સક્રિય
કેન્દ્રીય સમાજના જાગૃતિ સમિતિના સક્રિય સભ્ય છે આ ભાઈ. જોરદાર તાળીઓ થઈ જાય એના માટે. આ ત્રણેય ભાઈઓ સામાજિક કાર્ય, આધ્યાત્મિક કાર્યમાં જોડાઈ સમાજના ઉત્થાન માટે, સમાજના જાગરણના કાર્ય કરી રહ્યા છે. શ્રી વલ્લભ કૃષ્ણ જોડેજી આવા જોડેજીના સાથે આવા ધાર્મિક જ્ઞાન સભામાં જોડાઈ ચૂક્યા છે. શ્રી વલ્લભ કૃષ્ણજીનો હું પરિચય આપી દઉં આપ સમક્ષ. સંત શ્રીનો જન્મ કચ્છમાં ગામ રવાપરમાં થયો છે. પારિવારિક નોખ મૈયાત સાકરિયા. અભ્યાસ સ્વાધ્યાય જ્ઞાન વિસ્તાર સંઘ જ્ઞાન સરિતા હાઈસ્કૂલ પ્રાથમિક રવાપર. જ્ઞાન સાધના ગુરુ શ્રી તદુપાનંદજી સરસ્વતીના સાનિધ્યમાં અભ્યાસ મનન આશ્રમ ભરૂચ વર્ષ 2003થી. વેદાંત અભ્યાસ શ્રુતિ, વેદ ઉપનિષદ, સ્મૃતિ, શ્રીમદ ભગવદ્ ગીતાજી, ન્યાયસૂત્ર, બ્રહ્મસૂત્ર. કથાનક રૂપે વ્યાસકૃત પુરાણે આદિ શંકરાચાર્ય કૃત પ્રકરણ ગ્રંથો અને ભાષ્યાન તેમજ વિવિધ સ્તોત્ર ભાષ્ય. શ્રી અખિલ ભારતીય સનાતન સમાજ દેસલપર સંસ્કારધામ વર્ષ 2022 અષાઢ સુદ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાથી સતત અતૂટ દર પૂર્ણિમામાં સત્સંગ કરે છે. બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો ભાગ લે છે. સાથે સાથે યુટ્યુબ પર પ્રવચન પ્રસારણ કરવામાં આવે છે. કચ્છના ગામો ગામ.
શાંतं કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથં. ઓમ નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતૈ નમઃ. નમઃ પ્રકૃતૈ ભદ્રાય નિયતા પ્રણતાં સ્મતાં, નિયતા પ્રણતાં સ્મતાં. બોલો શ્રી લક્ષ્મીનારાયણ
ભગવાન કી જય.
કુળદેવી ઉમિયા
માત કી જય.
સત્ય સનાતન
ધર્મ કી જય.
વેદ નારાયણ
ભગવાન કી જય.
अपने अपने गुरु।
માત પિતા સરસ્વતી માત
કી જય. કી જય.
હરિ ઓમ.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હરે.
જય લક્ષ્મીનારાયણ.
જય લક્ષ્મી.
જય મા ઉમિયા.
જય મા ઉમિયા.
જગત નિયંતા, પરમ પિતા, પરમ આત્મા, આપણા સૌનું અને આ સમગ્ર બ્રહ્માંડનું સર્જન કરનાર બ્રહ્મ તત્વ, પાલન અને પોષણ કરનાર આપણા ઈષ્ટદેવ વિષ્ણુ તત્વ, સંહાર, વિસર્જન અને જ્ઞાન દ્વારા મુક્ત કરનાર કલ્યાણકારી મંગળકારી એવું શંકર મહેશ શિવ તત્વ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કાર્યરૂપે જેને આપણે મહાદેવ, દેવોના દેવ જેને ગણીએ છીએ તેવા આ ત્રણેય દેવનું જે કારણ છે, જે ઉપાદાન કારણ છે, જે અધિષ્ઠાન છે, તેવા નિરાકાર નારાયણને હું વંદન કરું છું. આપ સૌ ઉપસ્થિત આત્મીયજનોમાં બિરાજમાન ચેતન તત્વ, આત્મતત્વને હું વંદન કરું છું. આજે શ્રી કલકત્તા સમાજ યુવક મંડળ મેં જેને આગળ કર્યા અને સાથે મળીને જે ભાવથી કલકત્તા મહિલા મંડળ દ્વારા આ આયોજિત આધ્યાત્મિક જ્ઞાન યજ્ઞમાં આપ સૌના દર્શન કરી અને પ્રેમથી આપ સૌનું વંદન કરું છું. અમુક થોડા आवाज में थोड़ा डिस्टर्ब हो रहा है मुझे, तो स्थिति कभी बज रही है, कभी ज्यादा कम हो रहा है। એની પ્રગતિ કેમ થાય એમાં આપણે રસ લેવાનો. કુટુંબની અંદર આપણે બધા સાથે મળી હળીને કેમ સાસુ, વહુ, દીકરા, દીકરી આપણે બધા ભેળા મળીને હાલીએ એવી ભાવના રાખવાની. એમાં તો કચરો હોય જે વધારાનો એમ ધારો નડતર રૂપે આ મનમાંથી નીકળતું નથી, એકબીજા નડેલું, આને બાળી નાખવાનું, આને કાઢી નાખવાનું, આને છોડી નાખવાનું. જે વિચાર આપણને કામ આવતા નથી એને ચાલો સમજાઈ ગયું, હાલો આગળ વધો.
તો શું થશે? યજ્ઞ થશે. અને આ યજ્ઞમાં સારી વસ્તુ આપે હોમી હશે. હલો, આગળ બોલવાની મને જરૂર. તમે બધા બુદ્ધિજીવીઓ, સ્વામી વિવેકાનંદના શિષ્યો, આ ખરેખર પવિત્ર ભૂમિ. અમને જે 2 દિવસ અહીંયા મનહરભાઈ અને જે વનિતાબેને અમને જે દર્શન કર્યા બેલુર મઠના ને ગંગાના ને, અમને પોતાને એમ લાગ્યું ખરેખર આ તીર્થભૂમિ છે, પુણ્યભૂમિ છે. સમયકાળે ભલે કોઈક લાગી હશે માયા મમતા, પણ આપણે એમાંથી રસ્તો કાઢવાનો હોય. હવે આપણે સારી રીતે જીવવું હોય, આપણી આજીવિકાના દિવસો હોય, સમય સાથે સાથે રહીને સંગઠનથી, પ્રેમથી, એનામાંથી તે કાંઈક સારું કાઢવું. અસત્યને કાંઈક છોડી દેવાનું હોય અને સત્યને પકડી લેવાનું હોય, કારણ કે આપણું જીવનને કર્મભૂમિ આપણે બનાવીએ, સ્વીકારીએ, ભાગવાની જરૂર નથી, પલાયનવાદ નહીં કરવાનો. એમાંથી કઈ રીતે આપણે સારી રીતે રહી શકીએ એવો રસ્તો કરવાનો. સૌથી પહેલી પ્રાયોરિટી આ હોવી જોઈએ. પછી વિકલ્પ ન મળતો હોય તો બીજી વાત. એ કર્મભૂમિમાં તમને પરમાત્મા લઈ જશે, ભાગ્યને નહીં માનવાનો, પણ તમારું કર્મ તમને કરાવીને ભાગ્ય ઊભું કરશે. એટલે પુરુષાર્થ એ શ્રેષ્ઠ છે. પરમાત્મા આગલા ભવના આપણા કર્મોના ફળ દેવા માટે, ભોગવવા માટે આપે અહીંયા આવ્યા. એક સિદ્ધાંત પકડી લો. હમણાં આપણે સુખી આઈએ કે દુખી આઈએ, આપણને જે પણ પાત્ર મળ્યો, મા બાપ રૂપે મળ્યો, પતિ પત્ની રૂપે મળ્યો કે સંતાન રૂપે મળ્યો, સાસુ વહુ રૂપે મળ્યો કે
આછે ઉર્જા આવી ગઈ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. આ તમે ગોતીડાવાળી તો લક્ષ્મીનારાયણ મૂર્તિ ખણીને આવી શકશો કે નહીં આ ખબર નહીં, પણ જે શંખવાળી હોય ઈ ને બીજી કમિટી મેમ્બર હે જે.